નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના દેસાઈનગર વિસ્તારમાં યુવાનની તેના સસરાએ તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી hatya કરી નાખતા ચકચાર મચી જવા પામી છે. bhavnagar ના હાદાનગર વિસ્તારમાં રહેતા સુરેશભાઈ શરદભાઈ રાઠોડના લગ્ન 17 વર્ષ પહેલા મીનાબેન સાથે થયા હતા અને તેમનો કોર્ટ કેસ ચાલતો હોય આજે કોર્ટમાં મુદત હતી. કોર્ટ કેસ બાબતનું મનદુખ રાખી શહેરના દેસાઈનગર ટીવીએસ શોરૂમ પાસે સુરેશભાઈના સસરા મનસુખભાઈએ તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી સુરેશભાઈની hatya કરી હતી. આ બનાવની જાણ થતાં બોરતળાવ પોલીસ બનાવ સ્થળે પહોંચી હતી અને સુરેશભાઈના મૃતદેહને હોસ્પિટલ ખસેડી વધુ તપાસ હાથ ધરી હતી.